બોલો ભારત માતા કી વંદે.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં રાજુલા હોમગાર્ડ યુનિટ દ્વારા હોમગાર્ડ સ્થાપના દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી અને સાથે સાથે વિવિધ કાર્યક્રમો યોજાયા. રાજુલા શહેરમાં હોમગાર્ડ સ્થાપના દિવસ એટલે કે 6 ડિસેમ્બર એટલે હોમગાર્ડ સ્થાપના દિવસ. આ દિવસે હોમગાર્ડ યુનિટ દ્વારા વિવિધ રીતે ઉજવણી કરવામાં આવી. હોમગાર્ડ યુનિટ રાજુલા દ્વારા હોમગાર્ડ કચેરીથી મેઇન બજાર, પોલીસ સ્ટેશન વિસ્તાર અને શહેરના અન્ય માર્ગો ઉપર પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવેલું. સાથે સાથે હોમગાર્ડ યુનિટ રાજુલા દ્વારા શહેરમાં રહેતા ઝૂંપડપટ્ટીમાં વસવાટ કરતા લોકોને ગરમ ટોપી અને ધાબળાઓનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે આ હોમગાર્ડ યુનિટ દ્વારા કાર્યક્રમ દરમિયાન રાજુલા શહેરમાં આવેલ મોક્ષધામમાં સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ પણ કરવામાં આવેલો. તેવી રીતે રાજુલા હોમગાર્ડ યુનિટ રાજુલા દ્વારા આ રીતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં સમગ્ર સ્ટાફ તેમજ હોમગાર્ડ કમાન્ડર અજય ગોહિલ ખાસ હાજર રહેલા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા જાફરાબાદ વિસ્તારના આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપણા વિસ્તારના તમામ સમાચારો આપને મળતા રહે. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.